નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોનું પ્રચાર યુદ્ધ ધીરે ધીરે હવે ચરમ ઉપર પહોંચી રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુ રાઠવા ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર અર્થે પહોંચ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુ રાઠવા એ ગ્રામ્ય વિસ્તારમાં કોલિયારી ગામે જઈ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ કબીર મંદિર ખાતે જઈને દર્શનનો લાવો લીધો હતો. આ ઉપરાંત તેમણે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં પ્રચાર યુદ્ધ શરૂ કર્યું હતું. જસુ રાઠવાના કોલિયારી ગામે જ પ્રચારમાં પહોંચતા લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
આજે અમે એવા આશીર્વચન આપીએ કે ભાજપા પાર્ટીના આગામી લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા સાહેબ જંગી બહુમતીથી, મારા અંદાજ પ્રમાણે 4થી 5 લાખના મતોથી વિજયી બને એવી અમે સૌ આગેવાનો, કાર્યકરો સાથે મળીને મહેનત કરીશું એવી હૈયાધારણા આપીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.